આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે સુરત પોલીસ કમિશનર દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો એસઓજી દ્વારા યોજાયેલી રેલીમાં તેઓ હતા જનજાગૃત રેલી રેલીનું નેતૃત્વ કરતા લોકોને કહ્યું કે આપણે ડ્રગ્સ મુક્ત શહેર બનાવવાનું છે જેથી પેડ્રોના નેટવર્કને તોડવા માટે સહકાર અને બાતમી નશાની બદિમાં ફસાયેલા અને ઉગારવા માટે પણ તેમણે હાકલ કરી હતી એસઓજી દ્વારા નો ડ્રગ્સ બાબતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ કર્મીઓ જોડાયા હતા સાથે સમગ્ર શહેરમાંથી માંથી ડ્રગ્સ ને બધીને દૂર કરવા માટે અપીલ કરવામાં આવી હતી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે આજે ડ્રગ્સ વિરોધી દિવસ છે ત્યારે અલગ અલગ થીમ પણ લોકોમાં જાગૃતિ આવે તે માટે કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે બંધાણી નશો છોડે અને સામાજિક ધારામાં આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે પોલીસ દ્વારા પેટ્રોલનું નેટવર્ક તોડવા માટે કામગીરી કરવામાં આવી રહી છે નશામાં સપડાયેલાની વિગત પોલીસને આપવામાં આવશે તો તેમના નામ ગુપ્ત રાખવામાં આવશે જેથી શહેરને નશામુક્ત કરવામાં આવશે તે માટે સહયોગ નાગરિકો આપે તેવી અપીલ પણ આજે વિશ્વ એન્ટી ડ્રગ્સ ડે છે આ નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો જો રાજમાં થઈ રહ્યા છે આ નિમિત્તે સુરત શહેર પોલીસ તરફથી ગઈકાલે ગરીબ ફિફ્ટી થ્રી જેટલા રિક્ષાઓ ઉપર જોઈએ બેનર વગેરે લગાવીને કે ડ્રગ્સ ન લે એના એના માટે જો અવેરનેસ રહે એના સૂચનો આપતા જો અલગ અલગ જો એના ઉપર જો કમ્પ્લેન્ટનું વિતરણ અને સાથોસાથ બેનર લગાવીને જો ફેરવવામાં આવેલા અને આજે આ દિવસ નિમિત્તે અમારા સુરત શહેરમાં લગભગ અઢીસો જેટલા અમારા જવાનો એસઓજીના અધિકારી જવાનો બીજા પોલીસ સ્ટેશનના ઓફિસરો જવાનો આ બધા એક રેલીના આયોજન જેમાં માર્ચ જો જેમાં આ રીતે મેસેજ કે આપણા જો ડ્રગ્સ છે દૂર રહીએ અને શહેરના ડ્રગ ફ્રી કરવા માટે પબ્લિક અને પોલીસ પોલીસ અમારી ડ્યુટી છે આ બધા કરવા માટે અને પબ્લિકના સહકારથી અમે લોકો આપણા સુરતમાં જો નો ડ્રગ્સ સેફ સુરતને બનાવીને રાખીએ એના માટે અમે લોકો કટિબદ્ધ પણ છીએ અને આવનાર દિવસોમાં બી આ અમારા જો મુહિમ ચાલુ રાખશે રહેશે અને અમુક ગયા વર્ષોમાં બી ઘણા બધા જો સુરત પોલીસે ખૂબ સારા જોઈએ એના નેટવર્ક તોડવામાં મહેનત કરી છે જો અને મહેનત કરતી પણ રહેશે જોઈએ અને અમે લોકોને એવા અભિગમ છે કે ઊંડાણપૂર્વક તપાસ કરીને જો નીચે નીચે જો એના સપ્લાયરો છે એના પકડીએ જોઈએ અને એના અલગ અલગ કાયદાઓની જોગવાઈ મુતાબિક એના જો ઘર વગર જો આ બધા પૈસાથી જો એના કમાઈ કરેલા એના પ્રોપર્ટી વસાયેલા હોય આ પ્રોપર્ટી બી કબજે કરવા માટે સીઝ કરવા માટે બી જો કાયદેસર કાર્યવાહી કરવા માટે જોઈએ અને સાથોસાથ એક એવા અવેરનેસ રહે જો લોકોમાં યંગસ્ટર્સમાં ખાસ કરીને કે એનાથી શું શું અમારા શરીરને નુકસાન થાય છે અને એક સામાજિક પ્રતિષ્ઠાનો એ પ્રશ્નો થાય છે તો એના માટે બી અમે લોકો કટિબદ્ધ છીએ એના માટે બી અમે લોકો જ્યાં જ છીએ જવાના હોય ત્યાં અમે જઈએ છીએ એના અવેર કરીએ છીએ સેન્સિટાઈઝ કરીએ છીએ અને સાથોસાથ જેટલા બી આવી બાળકો માટેને બી જો અમારા સ્કૂલ કોલેજેસ હોય યા જો કોચિંગ ક્લાસીસ હોય એના આજુબાજુ જેટલા બી ખાના પીવાની જગ્યાઓ છે એના જો અમે લોકો ઓપરેશન ગયા અઠવાડિયા કર્યા આ ઓપરેશન સતત અમે લોકો આખા વર્ષ ચાલુ રાખવાના છીએ જેથી અમારા જો યંગસ્ટર્સ અમારા જો છે અને સાથે સાથે જો નાના બાળકોના શરીર સાથે જો કોઈ ખેલવાડ નહીં થાય અને અમે બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ પેરેન્ટ્સને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ટીમ છે સોજીની ટીમ અમારી પાસે કાઉન્સલર બી હોય છે અને જો રિહેબ સેન્ટર્સ હોય છે જો નશા મુક્તિ કેન્દ્રો હોય છે એના બી લોકો સાથે અમે લોકો સંક્રહાયેલા રહીએ છીએ તો કોઈને કોઈ પ્રકારના હેલ્પ જોઈએ કોઈને પ્રકારના હોય તો આપ નિશ્ચિતપણે અમારે પાસે આવો જોઈએ અમે લોકો હંડ્રેડ જો આપના કોઈ પણ પ્રકારના આઈડેન્ટિટી જાહેર નહીં કરી જોઈએ અને આપને પૂરી સે ગુપ્ત રીતે રહીને મદદ પણ કરીશ જોઈએ તો આ એના ટોયલેટ આપ નહીં કરો અને બંને લોકો મળી જ ન અમે લોકો આપણા સુરતનો સેફ સુરત અને જો ડ્રગ ફ્રી સુરત અમે લોકો રાખીશું